નમસ્કાર મિત્રો, તમે પણ ઘણીવાર એવું વિચારતા હશો કે જાસ્મિન મેટ્રેસના આટલા બધા વિડીયો આવે છે યુટ્યુબ ઉપર, અમદાવાદમાં એમનું કારખાનું છે, વ્હાઇટ વોશેબલની ગાદીઓ બનાવે છે, તો શું એમને અમદાવાદમાં કસ્ટમર નહીં મળતા હોય? શું છે જાસ્મિન મેટ્રેસની શરૂઆતથી લઈને એન્ડ સુધીની કહાની? આજે સમગ્ર માહિતી આપી દેવા માગું છું. જીવનની એક એક હકીકત આજે મારે તમને કહેવી છે. વિડીયો થોડો લાંબો થશે, જીવનમાં ઘણું બધું શીખવા લાયક છે. વિડીયો છોડીને ના જતા મિત્રો, મહેરબાની કરીને આજે ના જતા મિત્રો. તો મિત્રો, આજે એક વાત કહું તમને કે જ્યારે જાસ્મિન મેટ્રેસની શરૂઆત થઈ હતી, હું એક કારીગર છું. પહેલી વસ્તુ કે હું એક મજૂર વ્યક્તિ છું. આજથી સાત વર્ષ પહેલાં મેં જ્યારે કામ સ્ટાર્ટ કર્યું ત્યારે હું એક જગ્યા ઉપર કામ કરતો હતો. ત્યાં એક કસ્ટમર આવ્યા, એમને ગાદલું લીધું. છ બાય છનું ગાદલું હતું, સફેદ વોશેબલથી બનેલું. ચારથી પાંચ હજાર રૂપિયાનું ગાદલું થયું. પાંચસો રૂપિયા ડિલિવરી ચાર્જના આપવા પડ્યા. પંચાવનસો રૂપિયામાં એ સફેદ વોશેબલનું ગાદલું એમના ઘરે ગયું. ત્યારે મેં વિચાર્યું મિત્રો કે આ ગાદલાની ખરેખરમાં કિંમત આટલી બધી ના હોવી જોઈએ. આની પાછળનું મેં જ્યારે કારણ નીકાળ્યું ને ત્યારે મને આશ્ચર્યજનક જવાબો મળ્યા. જેમાં સૌથી મોટો એક જવાબ હતો કે આજના સમયમાં દુકાનનું જે રેન્ટ છે એ ત્રીસ હજાર, પાંત્રીસ હજાર પ્રાઇમ લોકેશનના આટલા રેન્ટ છે. તો મિત્રો, મેં વિચાર્યું કે દરેકે દરેક વ્યક્તિ મિડલ ક્લાસ હોય કે પછી પૈસાદાર માણસ હોય, પણ એમના જીવનમાં ગાદલાનો ઉપયોગ તો બહુ જ જરૂરી છે. દરેક વ્યક્તિને ગાદલું જોઈતું હોય. તો સિટી લેવલમાં મેં જ્યારે રિસર્ચ કરી ત્યારે મને જાણવા મળ્યું કે અમદાવાદની અંદર વીસથી પચીસ ટકા લોકો પાંચ છ હજાર કે સાત હજાર રૂપિયાનું ગાદલું આરામથી લઈ લે, પર બીજા પંચોતેર ટકા લોકોનું શું? એમના વિશે કોણ વિચારે છે? તો મિત્રો, મેં વિચાર્યું કે હું એક રિઝનેબલ રેટમાં એક સારી પ્રોડક્ટ આપું. એવું કોઈ રંગીન રૂ નહીં, કોઈ રેડીમેડ પ્રોડક્ટ નહીં, એકદમ પ્રીમિયમ ક્વોલિટી, એકદમ સારી વસ્તુ જે કસ્ટમર એમની એમની જીવનમાં ઉપયોગમાં લઈ શકે. સાત આઠ વર્ષ સુધી ગાદલું ચાલે, એના પછી કસ્ટમરને ફરીવાર બનાવવું હોય તો પણ બની જાય. એનાથી એમને ગોળ તકિયા બનાવવા હોય કે બીજા કોઈ ઉપયોગમાં લેવું હોય તો પણ એ લઈ શકે. એ પ્રમાણેની વસ્તુ મેં રેડી કરી અને પછી માર્કેટમાં એને ઉતારી દેવામાં આવી.
એના બાદ અમે જ્યારે મેં શરૂઆતમાં કામ ચાલુ કર્યું હતું ને મિત્રો, ત્યારે મારે એક ગાદી વેચાઈ હતી પહેલા મહિનામાં. પછી પણ મેં આ વસ્તુને છોડી નહીં. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ઓએલએક્સ છે, ગૂગલ છે, દરેકે દરેક જગ્યા ઉપર છેલ્લા સાત વર્ષ સુધી મેં મહેનત કરી. આ યુટ્યુબ ચેનલ તમે જોશો તો તમને આઈડિયા આવશે કે ચારથી પાંચ વર્ષ, ત્રણ વર્ષ જૂની યુટ્યુબ ચેનલ છે. તો મિત્રો, દરેકે દરેક વ્યક્તિને એક સારું ગાદલું પહોંચાડવું, વ્યાજબી ભાવમાં પહોંચાડવું અને સૌથી વધારે જો જાસ્મીન મેટ્રેસે કોઈ કામ કર્યું હોય ને તો લોકોનો વિશ્વાસ જીત્યો છે. અમે કોઈ દિવસ પણ કોઈને છેતર્યા નથી. અમે જે વસ્તુ બતાવી એ જ પહોંચાડી છે. અમારા કોમેન્ટ બોક્સ ખુલ્લા છે. અમારી એક એક વિડીયો ઉપર પાંત્રીસ પાંત્રીસ, ચાલીસ ચાલીસ હજાર વ્યૂઝ આવ્યા છે. કોઈ તમને નેગેટિવ કમેન્ટ નહીં જોવા મળે. ઇન્સ્ટાગ્રામ પર અમારું એકાઉન્ટ છે, ત્યાં પણ અમારે એક લાખ કરતાં પણ વધારે વ્યૂઝ આવે છે. ત્યાં પણ તમને કોઈ નેગેટિવ કમેન્ટ નહીં જોવા મળે, કારણ કે અમે કોઈ પણ પ્રોડક્ટની અંદર કસ્ટમરની અપેક્ષા કરતાં વધારે જ આપ્યું છે. કોઈ દિવસ અમે એવું નથી વિચાર્યું કે અમે કસ્ટમરને છેતરીએ. એ છે અમારી રણનીતિ. જ્યારે હું જાતે કારીગર છું મિત્રો, તો હું પણ એવું જ વિચારીશ કે સારું ગાદલું બનાવવું જોઈએ. જેમ કે એક વ્યક્તિ જેનો વિષય છે ગાડીનું એન્જિન બનાવવું, તો એ વ્યક્તિ એના કામ વિશે ચોરી નહીં કરી શકે. એ જ રીતે કારીગર જ્યારે આ વસ્તુને સિરિયસલી લે છે અને એ વ્યક્તિ જ્યારે આ વસ્તુને સમગ્ર ગુજરાતમાં પહોંચાડવાનો પ્રયાસ કરે છે, ત્યારે આ આ વિડીયો એવા વ્યક્તિઓ માટે છે કે જેમને સારું ગાદલું જોઈએ છે, જેમને વ્યાજબી ભાવમાં વસ્તુ જોઈએ છે અને એક જેન્યુઅન પ્રોડક્ટ પરચેસ કરવી છે. વિડીયો જોતા હોય તો વોટ્સઅપ પર હાઈ લખો, મેસેજ કરો અને વધુ માહિતી મેળવી લો. અમદાવાદમાં હશો ને તો કેશ ઓન ડિલિવરી જ કરી દઈશ. તમારે બીજી કોઈ જગ્યાએથી ઓર્ડર કરવો હોય તો પ્રીપેડમાં ઓર્ડર થશે. ત્રણથી ચાર દિવસનો સમય લાગશે. તમે આજે ઓર્ડર કરશો, ચારથી ત્રણ દિવસની અંદર તમારા ઘરે ગાદલું આવશે. તમે એકદમ નાના ગામમાં રહેતા હોવ ને તો તમારી આજુબાજુમાં જે પણ ટ્રાન્સપોર્ટ ઓફિસ હશે ત્યાં ગાદલું પહોંચી જશે. સિટી લેવલ હોય, તાલુકો હોય, જિલ્લો હોય, એ લોકોને ઘરે ગાદલું મળી જશે. મોડાસા છે, ધનસુરા છે, હિંમતનગર છે, સુરત છે, વડોદરા છે, દરેકે દરેક જગ્યા ઉપર ગાદલું તમને ઘરે મળી જશે. અને મિત્રો, હજુ પણ તમારે કોઈ પ્રશ્ન પૂછવો હોય ને તો ચોક્કસથી કોલ કરજો. સીધો કોલ તમને, તમારો કોલ સીધો જાસ્મિન મેટ્રેસના ઓનર એટલે કે હું મોઇન, મારી પાસે જ તમારો કોલ આવવાનો છે. અને મિત્રો, મારી સાથે વાત કરીને પણ તમને ખૂબ મજા આવશે. જે પણ વસ્તુ હોય ને મિત્રો, એ સાચું બોલું છું હું. તમે મારી પાસેથી પ્રોડક્ટ પરચેસ કરો નહીં કરો કશું વાંધો નહીં આવે, પણ જે હશે સાચું કહીશ, કેમ કે હું હેલ્પ કરવામાં માનું છું. કોઈને છેતરીને કશું ફાયદો નથી થતો, એનાથી એક નેગેટિવિટી ફેલાય છે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, શેર કરજો અને લાઇક કરજો.